દાહોદ જિલ્લામાં આવેલા ગરબાડા તાલુકાના ભેં ગામના ગારી ફળિયામાં પાણી માટે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ ગામડાની ગરીબ અને અલ્પશિક્ષિત પ્રજાનો અવાજ અને તેઓને પડતી તકલીફોને જાણવા કે સાંભળવા નથી સરપંચ પાસે ટાઈમ કે નથી તંત્રના કોઈ અધિકારી કે પદાધિકારીને કોઈ પરવાહ. આ ગામમાં કાગળ ઉપર તો ઘણા બોર મોટરો અને હેન્ડપંપો બોલતા જ હશે અને આ ગામમાં પાણીની રેલમ છેલ પણ બોલતી હશે, પણ આ ગામ અને ફળિયાની વાસ્તવિકતા કંઈક અલગ જ છે. આ ગારી ફળિયામાં પાણી મેળવવા માટે એકમાત્ર આધાર એવો એક જ હેન્ડપંપ છે અને તે પણ હાલ બગડી ગયેલ છે. આ હેન્ડપંપ બગડી ગયો તેની ગામ લોકોએ ગ્રામ પંચાયત અને સરપંચને વારંવાર રજૂઆતો કરી હોવા છતાં આ ગામના સરપંચને જાણે કોઈ ફરક પડતો નથી. તે પ્રજાને આડા અવળા શબ્દો બોલીને બહાના બતાવી નીકળી જાય છે. તે કહે છે કે મેં તાલુકામાં અરજી આપેલી છે, તાલુકાવાળાના ધ્યાન આપે તો શું કરું, આમ જવાબ આપે છે. તો શું ખરેખર આ સરપંચનું તાલુકામાં કોઈ ઉપજતું જ કે ચાલતું જ નથી? શું પ્રજાને કોઈ તકલીફ હોય અથવા કોઈ પ્રશ્નોની રજૂઆત કરવાની હોય તેના માટે પ્રજાના પ્રતિનિધિ તરીકે પ્રજા ગામના સરપંચને મત આપી પોતાનું પ્રતિનિધિત્વ કરવા અને પોતાના પ્રશ્નો સરકાર સુધી પહોંચાડવા અને ગામનો વિકાસ કરવા સરપંચને ચૂંટે છે. પરંતુ આ ભે ગામમાં કોઈક ઉલટું છે. અહીં ગામનો વિકાસ તો દેખાતો નથી, પણ સરપંચનો કેટલો વિકાસ થયો છે તે જો આ ગામમાં ફાળવાયેલા અલગ અલગ યોજનાઓ હેઠળની ગ્રાન્ટો અને અલગ અલગ વર્ષોના થયેલા વિકાસના કામોની જો તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો જ ખબર પડે તેવું જાગૃત નાગરિકોનું કહેવું છે. જો હોય તે પણ હાલમાં આ ગામના ફળિયાની પ્રજા પાછલા વીસ દિવસથી પાણી માટે વલખા મારી રહી છે. જો સરપંચે કોઈ રજૂઆત તંત્રને કરી જ હોય તો શું ઉપરી તંત્ર કુંભકર્ણની નિદ્રામાં છે કે પછી આ ગરીબોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા તેઓ પાસે ટાઈમ નથી? કેમ અત્યાર સુધી આ હેન્ડપંપ રિપેરિંગ વાળા આવતા નથી? આ અગાઉ પણ બે થી ત્રણ વાર ગામ લોકોએ પોતાને ખર્ચે આ હેન્ડપંપ રિપેરિંગ કરાવ્યો હતો. લોકો કહે છે કે જો અમારા પોતાના ખર્ચે અને અમારે જ દોડી દોડીને પ્રાઇવેટ કારીગરો બોલાવી આવું કામ કરવાનું હોય તો ગામ દ્વારા ચૂંટાયેલા આવા સરપંચ શું કામના? રોડ રસ્તા અને પાણી માટે હેરાન પરેશાન થતી પબ્લિક સરકાર અને તંત્રને આ મીડિયાના માધ્યમથી કહે છે કે અમારા સરપંચને આ ભે ગામમાં થોડો તો વિકાસ કરે અને પ્રજાના પ્રશ્નો સાંભળે તેવી અક્કલ આપો. શું તંત્ર આ તરફ ધ્યાન આપશે ખરું કે પછી હોતા હે ચલતા હૈની નીતિ અપનાવશે? શું આ ગરીબ ગામડાની અલ્પશિક્ષિત પ્રજાને પડતી તકલીફોનો અંત આવશે ખરો? શું આ ગામને રોડ રસ્તા અને પાણી જેવી જીવન જરૂરિયાતની સુવિધાઓ મળશે ખરી? તે તો આવનારો સમય જ બતાવશે. Report by Mukeshbhai Bhuriya, Dahod.
અમને પાણીની તકલીફ પડે છે. વીસ પંદર દિવસ થઈ ગયા ત્યાં સુધી હણપપ ખંદારવા આવતા નથી અને પછી અત્યારે અમે પી પીને થાકી ગયા તો સરપંચ પણ આવતો નથી અને અમે રોજ પાણીની તકલીફ વેઠીએ છીએ અને છતાં ત્યાં સુધી જાણ કરીને તો આવતો નથી.
અને કાયમ કાયમ પાણી હારું અમે રોજ પરેશાન થઈ તો એ લોકો કોઈ આવતા નથી, આવીને ઊભા રહેતા નથી.
હડપપો હમારવા હારું માટે સરપંચને કહીએ છે તો સરપંચ નથી આવતો અને હદારવા વાળાને બોલાવીએ છે. અમારે ખર્ચેથી અમે હમારીએ છે તો હમારવા વાળો નથી આવતો, તો પછી અમે આતરા પાણીની તકલીફ વેઠી રહ્યા છે. વીસ પંદર દન થઈ ગયા છે, છોકરા મોટા થયા છે ત્યાં છોકરા ભલા એમ કરે છે પાણી માટે, તો અમને પાણીની તકલીફ કેટલી પડે છે તો કોઈ આવીને ઊભું નથી રહેતું.
તકલીફ આવીને ઊભું નથી.
દિવસ થઈ ગયા છે તો પાણી હડપંપે સરપંચને જાણ કરી છે તો સરપંચ હજુ આવીને દેખવા નથી આવ્યો. અને પાણી ભરવા બીજા બીજા એમાં ગામમાં જઈએ, પાણી ભર લાવીએ છે, ડગરાને ને અમારે પાણી પીવાનું બીજે બીજેથી ભર લાવીએ છીએ, પણ હજુ કોઈ સરપંચ નથી આવ્યો કે કોઈ એ નથી કર્યું. પૈસા આને સુધી ચાર વખત બગડે છે, ત્રણ વાર તો અમે પોતાના રૂપિયાથી હદાઈ છે, ઘર દીઠ ત્રણસો ત્રણસો આપ્યા છે તો પણ બરાબર હદર્યો નથી. અને આ પછી હમણાં સરપંચને જાણ કરી પણ સરપંચ પણ આવ્યો નથી દેખવા સારું કે કોઈ કે કઈથી પાણી લાવે છે કે શું કરે છે, કોઈ જાણ આ દેખવા નહીં આવ્યા કે કંઈ નહીં. તો અમે કઈ કઈ થાકી ગયા. બસ અમારા આ બોલાવીને વીડિયાનું એ કરવા પડ્યું.